જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભક્તો, આજના ઘણા લોકો પોતાને પોતે બરબાદ કરવામાં લાગ્યા છે, કારણ કે કેટલાક લોકો દાન કરતી વખતે એવી વસ્તુઓનું દાન કરી દે છે જેનું દાન કરવું જોઈએ નહીં. આ વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં દરિદ્રતા તો આવે છે અને માતા લક્ષ્મી પણ રૂઠીને ચાલી જાય છે અને પતિ પર સંકટો પણ આવે છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, જે વ્યક્તિ આ 5 વસ્તુઓને બીજાઓને આપે છે તે પોતે બરબાદ થઈ રહ્યો છે અને પોતાનું ભાગ્ય ખરાબ કરી રહ્યો છે. જો તમે પણ આ 5 વસ્તુઓમાંથી કોઈ વસ્તુ બીજાને ભલાઈ માટે આપી રહ્યા છો તો સમજી જાઓ કે તમે પોતે તમારા પોતાના જીવનને બરબાદ કરી રહ્યા છો. આજકાલ મિત્રો, બાગેશ્વર ધામ દ્વારા બતાવેલા ઉપાયોમાં કેટલાક લોકો 100% વિશ્વાસ સાથે અપનાવે છે. તેઓ તેમના બતાવેલા રસ્તા પર ચાલીને પોતાના ઘરની દિશા અને દશા બંને બદલી નાખે છે. આજકાલ માણસ જ પોતાના પગ પર કુહાડી મારવા લાગ્યો છે. એટલે કહેવાનો અર્થ એ છે કે પોતે જ ભૂલ કરે છે અને પછી કહે છે, હે ભગવાન, તમે મારી સાથે આવું કેમ કર્યું? ઉપરથી ભગવાનને દોષ આપવા લાગે છે. અને તમે પણ આ ભૂલ તમારા ઘરમાં કરી રહ્યા હશો ત્યારે જ તમારા ઘરમાં નેગેટિવ ઉર્જાનો પ્રવેશ થવા માંડ્યો હશે. અને જ્યારે અમે આ પ્રકારના કાર્યો ઘરમાં કરીએ છીએ ત્યારે ઘરની દશા અને દિશા બંને બગડી જાય છે. મિત્રો, ભૂલથી પણ આ 5 વસ્તુઓ કોઈને પણ ન આપવી જોઈએ, નહીંતર તમે સડક પર આવતા થોડો સમય લાગશે. ભક્તો, શ્રી કૃષ્ણના મત પ્રમાણે માણસે પોતાના ઘરની વસ્તુઓને ભૂલથી પણ બીજાને ઉધાર કે ભેટ તરીકે કદી ન આપવી જોઈએ અને ભૂલથી પણ દાન ન કરવું જોઈએ. આ વસ્તુઓ સાથે ઘરમાંથી લક્ષ્મી પણ ચાલ્યા જાય છે. અને બાળપણથી શીખવવામાં આવે છે કે બીજાની મદદ કરવાથી, બીજાને દાન આપવાથી માણસને પુણ્ય મળે છે. કારણ કે શ્રી કૃષ્ણના મત પ્રમાણે જે માણસ સારા કર્મ કરે છે તેને તેનું સારું ફળ મળે છે. પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જે ભૂલથી પણ બીજાઓને આપો તો તમારા ઘરની સુખ સમૃદ્ધિ પણ ચાલી જાય છે, કારણ કે આ વસ્તુઓ સાથે તમારા ઘરની શાંતિ, સુખ અને સમૃદ્ધિ જોડાયેલી હોય છે. જો તમે આ વસ્તુઓ બીજાને આપી દેશો તો તમને ગરીબાઈનો સામનો કરવો પડી શકે છે. તમારા ઘરમાંથી માતા લક્ષ્મી ચાલી જઈ શકે છે. તમને આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, આપણે vastu shastra અનુસાર ઘરને ચલાવવું જોઈએ. જે વ્યક્તિ vastu shastra અનુસાર નથી ચાલતો તેના ઘરમાં વિનાશના લક્ષણો દેખાવા લાગે છે. તમને વિનાશ ન થવો જોઈએ, તમારા ઘરને બચાવવું જોઈએ. તમારા ઘરમાં રહેતા દરેક સભ્યો સાનુકૂળ રહે. મિત્રો, રસોઈ ઘરમાં કદી પણ આ ભૂલ ન કરતા. ઈશ્વર કહે છે, જે વ્યક્તિ સારી રીતે પૂજાપાઠ કરે છે તેને હું સ્વીકાર કરું છું, તેની દરેક મનોકામનાઓને હું પૂર્ણ કરું છું. વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરી અને નીચે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય બજરંગબલી જરૂરથી લખી દેજો.
મિત્રો, વિષ્ણુ પુરાણમાં આ વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ વસ્તુઓનો સંબંધ માતા લક્ષ્મી સાથે માનવામાં આવ્યો છે અને આપણે બધા જાણીએ છીએ કે માતા લક્ષ્મીનું આપણા જીવનમાં કેટલું મહત્ત્વ છે. મિત્રો, જે ઘર પર માતા લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં સદૈવ ધન, વૈભવ, સુખ અને શાંતિનું આગમન થાય છે. જો માતા લક્ષ્મી કોઈ કારણસર રુષ્ટ થઈ જાય છે તો ઘરમાંથી સુખ, સંપત્તિ અને વૈભવ પણ નષ્ટ થઈ જાય છે. તેથી તમે ધ્યાન રાખો કે તમારા ઘરમાં મોજૂદ એવી વસ્તુઓ જેનો સંબંધ માતા લક્ષ્મી સાથે છે તે કદાચ બીજાઓને ઉધાર પણ ન આપો. ભક્તો, જે વ્યક્તિ આજે આ 5 વસ્તુઓ સારી રીતે જાણી લેશે તે વ્યક્તિ કોઈને પણ નહીં આપે અને તેના ઘરમાં સુખ શાંતિ રહેશે અને તેના ઘરમાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ રહેશે. આજે મિત્રો, કંઈ પણ થઈ જાય તમે આ 5 વસ્તુઓ વિશે જાણી જ જશો. વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં સુખ શાંતિ બની રહે અને ઘરમાં ધનનો અભાવ ન રહે, પરંતુ માત્ર મહેનત કરવાથી વ્યક્તિની આ ઈચ્છા પૂરી થતી નથી. ભક્તો, ઘણીવાર એવું બને છે કે આવક સારી હોવા છતાં પણ, ઘણી મહેનત કરવા છતાં પણ ઘરમાં ધનનો અભાવ રહે છે. તેનું કારણ એ છે કે અજાણતા થયેલી ભૂલો. મિત્રો, શાસ્ત્રોમાં ઘણી નીતિઓ વિશે કહેવામાં આવ્યું છે જેનું પાલન કરવાથી જીવનની ઘણી સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિત્રો, માત્ર એટલું જ નહીં, નીતિઓનું અનુસરણ કરવાથી ઘર પરિવારમાં સદૈવ ખુશહાલી રહે છે અને માતા લક્ષ્મીની કૃપાથી કદી પણ પૈસાની ઘટ રહેતી નથી. ગરુડ પુરાણમાં, જે હિન્દુ ધર્મનું એક મહત્વપૂર્ણ ગ્રંથ માનવામાં આવે છે, તેમાં ઘણી એવી બાબતોનો ઉલ્લેખ મળે છે કે જે ગરીબી અને દરિદ્રતાનું કારણ બને છે. જો તમે આ કાર્ય કરતા હો તો આજે જ તેને છોડી દો, નહીં તો ઘણી પ્રકારની તકલીફો સહન કરવી પડી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા તમારી પાસે જે કામ છે તે બાજુમાં મૂકી દો અને ધ્યાનપૂર્વક જે તમને કહેવામાં આવી રહ્યું છે તેને જરૂરથી સાંભળો. તો સૌપ્રથમ વસ્તુ છે પત્નીના ઘરેણાં. મિત્રો, શાસ્ત્રો અનુસાર સ્ત્રીઓના આભૂષણોને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. સુંદર આભૂષણોથી સુશોભિત સ્ત્રી માત્ર લક્ષ્મીના પ્રતિબિંબ જેવી દેખાય છે. તેથી જ્યારે પણ આપણે ગહણા ખરીદીએ છીએ તો સૌપ્રથમ માતા લક્ષ્મી સમક્ષ મૂકી અને તેની પૂજા કરીએ છીએ અને ત્યારબાદ જ તેને પહેરીએ છીએ. ઘરની સ્ત્રીઓને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. તેમની ગળે આભૂષણોનું હોવું એ સુખ સમૃદ્ધિને દર્શાવે છે. તેથી પત્નીના ઘરેણાં કદી પણ કોઈને ઉધાર, દાન કે અન્ય વ્યક્તિને ઉપયોગ માટે ક્યારે પણ આપવા જોઈએ નહીં. ખાસ કરીને સુહાગીન મહિલાઓને તેમનું મંગલસૂત્ર, પાયલ અને બિછિયા કોઈ અન્ય મહિલાઓને ઉપયોગ માટે ન આપવી જોઈએ.
આથી ઘરની બરકત અને ભાગ્ય તે ગહના સાથે ચાલ્યું જાય છે અને માતા લક્ષ્મી અત્યંત રુષ્ટ થઈ જાય છે. તેથી મિત્રો, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ બનાવી રાખવા માટે આ ઘરેણાને અન્ય લોકોના ઉપયોગ માટે ન આપો. મિત્રો, ઘણી મહિલાઓ એવી હોય છે જેઓને પોતાના ઘરેણાઓ ગમતા નથી અને બીજી મહિલાઓના ઘરેણાઓની શૈલી અને બનાવટ ગમે છે, જેના કારણે મહિલાઓ પોતાના ઘરેણાઓને પહેરવા માટે એકબીજા સાથે બદલાવ કરી લે છે. પરંતુ મિત્રો, આમ કરવાનો અર્થ એ છે કે તમે પોતે માતા લક્ષ્મીને રુષ્ટ કરી રહ્યા છો અને ઘરમાંથી બહાર મોકલવાની તૈયારી કરી રહ્યા છો, કારણ કે આભૂષણ કે ઘરેણાઓ માતા લક્ષ્મીનું પ્રતીક ગણાય છે અને તમારે પોતે જ ઘરેણાં પહેરવા જોઈએ અને કોઈ બીજાના ઘરેણાં પણ પહેરવા ન જોઈએ. બીજી વસ્તુ છે ઝાડુ. મિત્રો, ઝાડુ જે સફાઈ માટે વપરાય છે. આપણે ઘરમાંથી નકારાત્મક ઉર્જાને તે દૂર કરે છે. તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઝાડુમાં માતા લક્ષ્મીનો વાસ રહેલો હોય છે. તેથી તમારા ઘરને ઝાડુ કદી પણ કોઈને ઉધારમાં અથવા ઉપયોગમાં ન આપવો. જો કોઈ ઝાડુ ખરાબ થઈ ગયું હોય તો તેને કોઈ પ્રવાહીમાં પાણીમાં વહાવી દો, પરંતુ તે ઉધાર માટે ક્યારે પણ ન આપો કે ન કે તેને કચરામાં નાખો, કારણ કે જો તમારા ઘરનો ઝાડુ કોઈ બીજા વાપરે તો તેનો પ્રભાવ તમારા ઘરની સુખ શાંતિ પર પડે છે. સાથે જ એ પણ ધ્યાન રાખો કે બીજાના ઘરના ઝાડુ પોતાના ઘરમાં ક્યારે પણ ઉપયોગ માટે ન વાપરવું જોઈએ, કારણ કે આમ કરવાથી તેઓના ઘરની નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં આવી શકે છે. તમારે હંમેશા ઝાડુને છુપાવીને રાખવો જોઈએ. તેને એવી જગ્યાએ રાખવો જોઈએ જેથી બહારથી આવનાર કોઈ પણ વ્યક્તિની નજર તેના પર ન પડે. જો તમે ઝાડુને ખુલ્લી જગ્યાએ મૂકો છો તો ઘરમાં વાસ્તુ દોષ લાગી શકે છે અને સાથે જ તમારા તૂટેલા ઝાડુને ઘરમાંથી તરત જ બહાર કાઢી નાખવો જોઈએ. પરંતુ તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ઝાડુને પથારીની નીચે ક્યારે ન મૂકવો જોઈએ, તેને રસોઈ ઘરમાં પણ ન મૂકવો જોઈએ. આથી તમારા પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા વધી શકે છે. તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે ઝાડુ પર ક્યારે પગ ન મૂકવો જોઈએ. જો તમે ઝાડુ પર પગ મૂકો છો તો આ માતા લક્ષ્મીનું અપમાન કરવા જેવું ગણાય છે. ઝાડુ પર પગ મૂકવાથી ઘરમાં વાસ્તુ દોષ થઈ શકે છે અને તમને આર્થિક નુકસાન પણ થઈ શકે છે. જો ઘરમાં ઝાડુ રાખો છો તો તેને રાખવાના સાચા વાસ્તુ નિયમો વિશે જરૂરથી જાણી લો, જેથી તમારી આર્થિક સ્થિતિ સારી રહે અને ઘરમાં ખુશહાલી આવે. અને ક્યારે પણ ઘરના કોઈ પણ વ્યક્તિને ઘરની બહાર નીકળતા ઝાડુનો ઉપયોગ ન કરવો જોઈએ. આથી બહાર જનાર વ્યક્તિને પોતાના કાર્યમાં સફળતા મળતી નથી. મિત્રો, ફક્ત એટલું જ નહીં, જ્યારે તમારા ઘરમાં નવી વહુનું આગમન થાય છે, તમારી દીકરીઓ ઘરથી સસુરાલ તરફ જતી હોય છે, ત્યારે પણ ઝાડુ ન નાખવું જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી તમારા ઘરની લક્ષ્મી રૂઠી જાય છે અને તમને નાણાકીય નુકસાન થઈ શકે છે.
ત્રીજી વાત છે, સૂર્યાસ્ત પછી દૂધ, દહીં, ચોખા, નાળિયેર, લોટ જેવી વસ્તુઓ, સફેદ વસ્તુઓનું દાન ક્યારે પણ ન કરવું જોઈએ. બીજાઓને ઉધાર આપવું અશુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે સફેદ વસ્તુઓની ઝટ બુરી નજર લાગી જાય છે. તેથી સૂર્યાસ્ત પછી તમારા ઘરની વસ્તુઓને ક્યારે પણ બીજાને ન આપવી જોઈએ. આ વસ્તુઓ આપવાથી તમારા ઘરની સકારાત્મક ઉર્જા ઓછી થઈ શકે છે. જો તમે કોઈને આપવા માંગતા હોય તો તેમને બજારમાંથી ખરીદીને આપી શકો છો, પણ તમારી ઘરની રસોઈમાંથી ઉઠાવીને ભૂલથી પણ ક્યારે પણ બીજાને ન આપશો અને ખાસ કરીને મીઠું તો કદાપી પણ ન આપવું જોઈએ. હવે ચોથી વાત છે મિત્રો, માં લક્ષ્મી એ ધનની દેવી છે. માતા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વસતી રહે એ માટે તમારે સતત પ્રયાસો કરવા જોઈએ. જે ઘરમાં મહાલક્ષ્મીનો આશીર્વાદ હોય છે ત્યાં ધનની વૃદ્ધિ નક્કી થાય છે. તેથી જો તમે તમારી પત્નીને પાસેથી કોઈ નાણાં રાખ્યા હોય તો તે નાણાં કોઈને પણ ઉધાર માટે ન આપવા જોઈએ. જો તમે તમારી પત્ની પાસે રાખેલા ધનને ઉધાર આપશો તો તેથી તમારા ઘરમાંથી લક્ષ્મી માતા ચાલ્યા જશે અને ભવિષ્યમાં તમને પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને એકાદશીના દિવસે તમારી તિજોરીમાં રાખેલા ધન કોઈને પણ ન આપવું જોઈએ. તો મિત્રો, પાંચમી વાત એ છે કે મહાલક્ષ્મી વૈભવ આપનારી, સૌભાગ્ય આપનારી મમતાની મૂર્તિ છે અને સાથે જ તે અન્નપૂર્ણા પણ છે. તેથી અન્નગ્રહણ કરતા પહેલાં મા અન્નપૂર્ણામાને ધન્યવાદ અચૂકથી આપવો જોઈએ. રસોઈ ઘરની શુદ્ધતા અને સંપત્તાની એટલી જ આવશ્યકતા છે જેટલી ધનની. પાંચમી વસ્તુ છે રસોઈ ઘરનો ચકલો, બેલન અને તવો. હા, તમારી રસોઈ ઘરનો ચકલો, બેલન કે તવો કોઈને પણ ઉધાર કે ઉપયોગ માટે ક્યારે પણ ન આપવા જોઈએ. આ વસ્તુઓને આપ્યા પછી તમારું ભાગ્ય તેમની સાથે ચાલી જાય છે. માતા લક્ષ્મીને આ વસ્તુઓ અત્યંત પ્રિય છે, તેથી ક્યારે પણ તેમને ન આપશો. પોતાના ઘરનો ચકલો, બેલન કે તવો બીજાના ઉપયોગ માટે ન આપશો, નહીંતર તમારા ઘરમાં દુર્ભાગ્ય વાસ કરી શકે છે. મિત્રો, છઠ્ઠી વાત છે નકોલી વસ્તુઓ એ ક્યારે પણ કોઈને દાનમાં ન આપવી જોઈએ. જ્યોતિષ વિદ્યામાં આને નુકસાનકારક બતાવવામાં આવી છે. માનવામાં આવે છે કે નકલી વસ્તુઓનું દાન કરવાથી પરિવારમાં સુખ શાંતિનો ભંગ થાય છે. આ પછી ઘરના સભ્યો વચ્ચે તણાવ વધવાની અને સંબંધો બગડવાની પણ આશંકા રહે છે. ઘણીવાર લોકો અન્ય વસ્તુઓ સાથે સ્ટીલના વાસણો પણ દાનમાં આપે છે. jyotishshastra અનુસાર સ્ટીલના વાસણોનું દાન કરવું આપણા ઘર માટે અશુભ બની રહે છે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે સ્ટીલના વાસણો દાન કરવાથી પરિવારમાં સુખ શાંતિ ભંગ થાય છે અને ઝઘડા પણ આવે છે. આના કારણે ઘરમાં આર્થિક તંગી બની રહે છે. તેથી સ્ટીલના વાસણો દાન કરવાથી બચવું જોઈએ.
જો તમે પણ સ્ટીલના વાસણો દાન કરતા હો તો આગળથી ન કરો. કદી પણ પ્લાસ્ટિકની વસ્તુઓનું દાન પણ ન કરવું જોઈએ. સૂર્યાસ્ત પછી ડુંગળી અને લસણનું દાન ન કરવું જોઈએ. મિત્રો, સાતમી વસ્તુ છે ફાટેલા ગ્રંથ અને પુસ્તકો. માનવામાં આવે છે કે કદી પણ ફાટેલા ગ્રંથ અને પુસ્તકોનું દાન ન કરવું જોઈએ. આ વસ્તુઓનું દાન કરવું સારો સંકેત ગણાતું નથી. તેલ, કદી પણ વપરાયેલું તેલ, ખરાબ થઈ ગયેલું તેલ દાનમાં ન આપવું જોઈએ. તો મિત્રો, આ હતી તે વસ્તુઓ જે કદી બીજાઓને ઉધાર કે દાનમાં ન આપવી જોઈએ. દાનનું મહત્ત્વ દરેક ધર્મમાં વર્ણવવામાં આવ્યું છે. સનાતન ધર્મના સદીઓથી જ દાનની આપવાની પરંપરા પાળવામાં આવે છે. મિત્રો, ગુપ્ત દાનને સર્વશ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. જે દાન વગર સ્વાર્થે ગુપ્ત રીતે કરવામાં આવે તે ખૂબ જ પુણ્યકારી માનવામાં આવે છે. આથી વ્યક્તિને પાપ કર્મોનો નાશ થાય છે અને પુણ્ય કર્મોમાં વૃદ્ધિ થાય છે. દાન કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. દાનનો અર્થ એ નથી કે જે વસ્તુ તમને કામની ન હોય, એટલે કે ઉપયોગ કરવાને લાયક ન હોય તેને દાન કરી દેવાય. આવું દાન માન્ય નથી. દાન શરીર, મન અને ધનથી કોઈ પણ રીતે કરવાનું હોય છે, પરંતુ નિસ્વાર્થ ભાવથી કરવાનું પડે. વાત એ છે કે કોઈ પણ સમયે દાન કરી શકાય છે, પરંતુ કેટલાક સમય એવા પણ હોય છે કે જેમાં દાન કરવાથી ખૂબ જ શુભ ફળ મળે છે. માન્યતા પ્રમાણે કેટલીક વસ્તુઓ છે જેનું દાન જો રોજ સવારે કરવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ બળવંત રહે છે. રોજ સવારેની પહેલી રોટલી ગાયને ખવડાવી સૌથી મોટું દાન માનવામાં આવે છે. જો તમે કોઈ પણ દાન નથી કરતા તો ગાયને માત્ર પહેલી રોટલી હંમેશા ખવડાવો. તમારું આ દાન મહાદાન બરાબર ગણાશે. મિત્રો, સનાતન ધર્મમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવે છે. ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. માન્યતા છે કે ગાયની સેવા કરવી અને તેને રોટલી ખવડાવવાથી તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ જ કારણ છે કે ઘણા પહેલાંથી જ ગાયને રોટલી ખવડાવવાની પરંપરા ચાલી આવી છે. માનવામાં આવે છે કે જે ઘરમાં પ્રતિદિન પહેલી રોટલી ગાયને ખવડાવવામાં આવે છે ત્યાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ગાય માટે જે રોટલી તમે કાઢો તેને સવારે પ્રતિદિન ટાઢી રોટલી ગાયને ન ખવડાવવી જોઈએ. સવારે જો તમે ગાયને રોટલી ખવડાવો છો તો તેની સાથે થોડો ગોળ પણ ખવડાવો. મિત્રો, ઘણા ઘરોમાં મહિલાઓની આદત હોય છે કે તેઓ સંધ્યા સમયે પોતાના વાળ સંવારવામાં લાગી જાય છે અને ઘરમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ વાળ ખોલીને ફરે છે, પરંતુ આમ કરવું શાસ્ત્રો અનુસાર બિલકુલ પણ યોગ્ય ગણાતું નથી. મિત્રો, સંધ્યાના સમયે વાળ ખોલી અને કંઘી કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવવા માંડે છે અને માતા લક્ષ્મી એવા ઘરમાં કદી વાસ નથી કરતા.
તેથી ભૂલથી પણ આવી ભૂલ તમારે ન કરવી જોઈએ. બીજું કાર્ય છે, તમે ઘણી મહિલાઓને ઘરના મુખ્ય દ્વાર પર બેસીને ચર્ચા કરતી, ગપ્પે લડાવતી જોઈ હશે, તમે ભોજન કરતા જોયા હશે, પરંતુ ઘરની લક્ષ્મીનું મુખ્ય દ્વાર પર મહિલાઓનું બેસવું તે બિલકુલ પણ શુભ ગણાતું નથી. કારણ કે મિત્રો, માતા લક્ષ્મી તમારા મુખ્ય દ્વારમાંથી પ્રવેશ કરે છે અને જો મુખ્ય દ્વાર પર મહિલાઓ રસ્તો રોકીને બેસી જાય છે તો મા લક્ષ્મી દ્વાર પરથી જ પાછા ચાલ્યા જાય છે. આ બાબતનું હંમેશા ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઘરના મુખ્ય દ્વારને હંમેશા સ્વચ્છ અને સુંદર રાખવું જોઈએ, જેથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈને પ્રવેશી શકે. મિત્રો, ત્રીજી વાત છે, ઘણી મહિલાઓ ઘરમાં મોડી સુધી સૂતી રહે છે. તમને જણાવવાનું કે જો ઘરની મહિલાઓ સૂર્યોદય પછી પણ સૂતી રહે છે તો ઘરમાંથી બરકત ચાલી જાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાઈ જાય છે. ઘરમાં હંમેશા ગ્રહ કલેશનું વાતાવરણ બની રહે છે. તેથી મિત્રો, સવારે ઉઠીને ભગવાન હરિનું આશીર્વાદ લો અને ઘરમાં ધૂપ દીપ કરો, જેથી ઘરમાં સકારાત્મક વાતાવરણ બની રહે. ચોથી બાબત છે કે રાત્રે કોઈ પણ સમયે ઘરમાં જૂઠા વાસણોનું હોવું બિલકુલ પણ સારું ગણાતું નથી. મિત્રો, તમને જણાવી દઉં કે જૂઠા વાસણો નકારાત્મક ઉર્જાને ફેલાવે છે. આ જ કારણ છે કે આવા ઘરમાં લક્ષ્મીમાં કદી વાસ નથી કરતા. જેટલું બને તેટલું રસોઈ ઘરને સ્વચ્છ રાખો. જૂઠા વાસણોને રાત્રે જ સાફ કરી દો. જો તે શક્ય ન હોય તો જૂઠા વાસણોને રસોઈમાંથી બહાર રાખો. તે ઉપરાંત ધ્યાન રાખો કે ઘરની મહિલાઓ જૂઠા વાસણોમાં ભોજન ન ખાય અને બીજાઓને પણ ન પીરસે. પાંચમી બાબત છે મિત્રો, પત્નીને પ્રેમ, સહનશીલતા, મમતા અને ત્યાગની મૂર્તિ માનવામાં આવે છે, પરંતુ કેટલીક મહિલાઓની વાણી અત્યંત કટુ અને કલેશ ઉત્પન્ન કરનારી હોય છે. તેઓના સ્વભાવમાં જ ફરિયાદ કરવાની અને મનનો મુટાવ જેવી પ્રવૃત્તિઓ સ્થાપિત થવા લાગે છે. જે ઘરમાં પતિ પત્ની વચ્ચે સદૈવ કલેશ રહે છે તે ઘરમાં માતા લક્ષ્મી નહીં, પરંતુ તેઓની મોટી બહેન અલક્ષ્મી વાસ કરવા લાગી જાય છે. તો મિત્રો, આ હતી તે માહિતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્ત્વપૂર્ણ માહિતી હતી અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્ત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલી વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.